તો ઉંબેરમાં આવેલી ત્રણ લાખ ચાળીસ હજાર ચારસો ઓગણસિત્તેર ચોરસ મીટર જગ્યા પર સુરતમાંથી ઉત્પન્ન થતા ઘન કચરાના વ્યવસ્થાપન, પ્રોસેસિંગ, ટ્રીટમેન્ટ તથા ડિસ્પોઝલની કામગીરી માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સેનેટરી લેન્ડફિલ સહિત ત્રણ હજાર મેગાટન દિવસની ક્ષમતાના સેન્ટ્રલાઇઝ્ડ પ્રોસેસિંગ પ્લાન્ટ બનાવવાની કામગીરી અર્થે કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવ્યો હોવાના આરોપો લગાવાઈ રહ્યા છે. તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ યોજાયેલા સ્થાયી સમિતિની સભા સમક્ષ મ્યુનિસિપલ કમિશનર હસ્તકના એન્વાયરમેન્ટ સેલ ડ્રેનેજ વિભાગની દરખાસ્તને સ્થાયી સમિતિ સહિત પ્રજાને અંધારામાં રાખવા અબજો રૂપિયાના કામને સ્થાયી સમિતિ મારફત વધારાના કામ તરીકે રજૂ કરવાની લાવીને દરખાસ્ત રજૂ કરાતા વિપક્ષે શંકા વ્યક્ત કરી હતી. આ દરખાસ્તમાં એકમાત્ર ટેન્કરને દફતરે કરી રીટેન્ડરિંગ કરવાના સ્થાને તેમને અગાઉના નિયત ભાવો કરતાં અંદાજે ડબલ ભાવોથી સિંગલ ટેન્ડર હોવા છતાં ફાળવણી કરીને નિયમોને કોરાણે મૂકીને ભાવ વધારા પાછળના કોઈપણ કારણો જણાવ્યા વગર અધૂરી દરખાસ્ત મૂકીને પાલિકાને આર્થિક નુકસાનીમાં નાખીને ઇજારદારને ફાયદો કરાવવાના હેતુસર સમિતિ સમક્ષ નિર્ણય કરવા રજૂ કર્યો છે. જેમાં સ્થાયી સમિતિ દ્વારા યોગ્ય તપાસ અને નિરીક્ષણ અને કાયદાઓનું સદંતર ઉલ્લંઘન થઈ રહેલ હોવા છતાં વહીવટી તંત્ર દ્વારા મૂકવામાં આવેલા દરખાસ્તને વધારાના કામ તરીકે રજૂ કરીને સ્થાયી સમિતિ દ્વારા વહીવટી તંત્ર સાથે સંયુક્તપણે પ્રજાને અંધારામાં રાખીને પાલિકાના હિતોને ઇજારદારના લાભાર્થે કોરાણે મૂક્યો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. વિપક્ષે કમિશનરને લેખિતમાં કેટલાક પ્રશ્નો ઊભા કરીને ખુલાસા માંગ્યા છે. અધૂરી દરખાસ્તથી સ્થાયી સમિતિ મારફત કામની સોંપણીમાં ડબલ ભાવોથી પાલિકાને થનાર નુકસાની બદલ જરૂરી સ્પષ્ટતા અને ખુલાસો વહીવટી તંત્રના વડા તરીકે મ્યુનિસિપલ કમિશનર પાસે મેળવી પાલિકાને થનાર નુકસાનીને અટકાવવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તેમજ ભૂતકાળમાં બનેલ આવી ઘટનાઓ અંગે તપાસ હાથ ધરવામાં આવે એવી રજૂઆત કરી હતી.
સુરત મહાનગરપાલિકા દ્વારા ઉંબેરમાં કચરા નિકાલ માટે જે યાર્ડ બનાવવામાં આવવાનું હતું છે, એને હાલ એમાં પણ એક ભ્રષ્ટાચાર થયો છે તેવી લોક અવાજ ઉઠી રહી છે. જો જાણવા મળીએ કે જે કચરા નિકાલ માટે સાયન્ટિસ્ટ દબે જેનો ખર્ચો સાતસો નેવું રૂપિયા થતો તેની જગ્યાએ હાલ નવું જે ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે એ ટેન્ડરમાં પંદરસો એકાવન રૂપિયા ચૂકવવામાં સુરત મહાનગરપાલિકાએ ટેન્ડરિંગ આપ્યું છે. તેના લીધે કોઈ વિરોધ ના થાય તે કમિટીમાં એ લોકોએ વધારાનું કામ દર્શાવ્યું છે એવી લોકો જોડે વાતો ઉઠી રહી છે. જાણીએ આપણે સ્થાનિકો જે ઉંબેરની વાત છે, ઉંબેરમાં જે ડમ્પિંગ યાર્ડ ચાલુ કરે એના સ્થાનિક જે ઉંબેરના છે એ લોકો જો આ વિરોધ ચાલતો હતો, હાલ પણ વિરોધ છે, એવો કોઈ યાર્ડ હમણાં બન્યો નથી, પણ એનું ટેન્ડરિંગ થઈ ગયું છે એ પણ ઘણી મોટી વાત છે. તો મળીએ અહીંના લોકલ વ્યક્તિ શું કહે છે, એ લોકો શું થવાનું હતું અહીં અને આ જગ્યા કઈ છે?
આ જગ્યા ઉંબેર ગામની છે લેન્ડ, અને જે આ સચિનથી એકદમ નજીક છે અને રેસિડેન્સથી તો પાંચસો મીટર પણ નથી દૂર, અને આજુબાજુ જે છે એ પાંચથી છ લાખ લોકો છે ને એને એ પ્રભાવિત કરશે.
જી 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 જી
અમને પોલ્યુટેડ, અમારે નેવું ટકા તો અમારો પોલ્યુટેડ જ છે ઓલરેડી.
જી
અને આ કોઈ જાતની પરમિશન એમને સેન્ટરમાંથી મળી નથી ને આટલું આગળ વધી ગયું છે, ટેન્ડરિંગ થઈ જાય છે, તો એ શા માટે?
જી જી આ ટેન્ડરિંગમાં પણ વધારે ભાવ આપવામાં આવ્યો છે.
અને આજે આ ટેન્ડરિંગમાં એ પણ ભ્રષ્ટાચાર હશે, બધી રીતે ભ્રષ્ટાચાર છે.
જી, અમને કોઈ જાતની પરમિશન નથી મળી.
એ લોકો લોક સુનાવણી પણ જે કરી એ પણ એ લોકો છાની રીતે કરી દીધી છે, એમના જ કર્મચારી બેસાડી દીધા હતા અને એ લોક સુનાવણી થઈ ગઈ હતી.
અચ્છા,
એ તો સારું કે અમે પણ એનું રજૂઆત કરીને સારો વિરોધ થયો, એનું પણ અમે આઈટીઆઈ માંગ્યું છે.
હં હં જી
અને બીજું કે એમ જે કહે છે કે આ જે પ્રોજેક્ટ છે એના માટે ડ્રેનેજ ખાતાવાળાએ report એક આપ્યો છે કે આ એકદમ જ ગરકાવ થઈ જાય છે પાણીમાં હાઈ ટાઈડ સમયે, અને આના માટે હાઈ ટાઈડ અને જે વરસાદી પાણી જે જાય છે એ ટોટલી અહીંથી જ જાય છે.
જી હમ
આ જો થશે ને તો કંસાર ગામ તો ડૂબી જ જશે.
આપ જોઈ શકો છો કે સુરત મહાનગરપાલિકા દ્વારા આજ હાલ જ ઉંબેર ગામના જે ડમ્પિંગ સેન્ટર છે, કચરાનું વૈજ્ઞાનિક રીતે નિકાલ કરવામાં આવશે તેનું ટેન્ડરિંગ કરવામાં આવે છે, તેમાં પણ ભ્રષ્ટાચારની બૂ ઉઠી છે. ને સ્થાનિકો જે ઉંબર ગામના છે તેના પાંચ લાખથી છ લાખની વસ્તી આજુબાજુ વિસ્તારમાં રહે છે, જે પાંચસો મીટરના અંદર દાયરામાં છે ને એ જ ડમ્પિંગ સ્ટેશનની પાછળની સાઈડમાં મીંડો નદી પણ પાંચસો મીટરની હદમાં છે. હોવા છતાં પણ આ વિસ્તારમાં જબર પબ્લિકના વિરોધ પછી પણ અહીંયા સુરત મહાનગરપાલિકા ટેન્ડરિંગ કરીને જો ડમ્પિંગ યાર્ડ લાવતી હોય તો કેટલું શક્ય? હું સુનિલ પ્રજાપતિ, Indianews, Sachin.